નમસ્કાર દિવ્ય સજ્જનો, યુટ્યુબના માધ્યમથી મારો વોઇસ અવાજ સાંભળતા વિશ્વના ખૂણા ખૂણામાં બેઠેલા મારા પરમ આત્મીય શ્રદ્ધેયજનો મિત્રો, આપણે આજે સૂર્યોદય સમયમાં શનિદેવની પૂજા કરવી કે ન કરવી, શનિ મહારાજની પૂજા કયા સમયમાં કરવી યોગ્ય રહે છે, એ બાબતમાં આજે થોડું ઘણું શાસ્ત્રાર્થ સમજીશું, જાણીશું અને કદાચ આપણે આ ભૂલો કરતા હોઈએ તો એમાં સુધારવાનો પ્રયત્ન કરીશું. તો સૌથી પહેલાં તમને બધાને કર્મફળદાતા શનિ મહારાજની જય હો. મિત્રો, હવે શનિવારે ભગવાન શનિ મહારાજને સમર્પિત છે. એ દિવસે શનિદેવની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે ને, તો તેના કારણે શનિદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ પરેશાનીઓમાંથી એને દૂર કરે છે. મિત્રો, શનિદેવ કળિયુગમાં આમ તો ન્યાયાધીશ પણ કહેવામાં આવે છે કે તે લોકોને તેમના કર્મ પ્રમાણે ફળ આપે છે અને ફળ આપનાર તરીકે ઓળખવામાં પણ આવે છે. ભક્તિ તેના આમ એવું કહે છે કે વ્યક્તિને તેના કાર્ય અનુસાર શુભ અને અશુભ ફળ શનિ મહારાજ આપે છે. શનિવારના દિવસે શનિદેવની પૂજા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે શનિદેવની પૂજા સવારે, બપોરે કે સાંજે કયા સમયે કરવી જોઈએ. એ યોગ્ય સમજણ જાણી લેવામાં આવે ને તો શનિદેવ જલ્દીથી જલ્દી આપણા ઉપર પ્રસન્ન થાય છે. શનિદેવને સૌથી શક્તિશાળી ગ્રહ માનવામાં આવે છે અને શનિદેવની શુભતા વ્યક્તિને પદ્ધતિ રાજાને રંક પણ બનાવે છે અને શનિદેવની જો પ્રતિકૂળ દ્રષ્ટિ વ્યક્તિ ઉપર પડે છે તો રંકમાંથી તેને રાજા પણ બનાવવામાં આવે છે. શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિવારના દિવસે પૂજાપાઠ અને કેટલાક ઉપાયો કરવા જોઈએ કે જે શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે યોગ્ય સમય સૂર્યાસ્ત પછીનો જ માનવામાં આવે છે. શાસ્ત્ર અનુસાર એવું કહેવાય છે કે સૂર્ય અસ્ત થયા પછી શનિદેવને સૂર્યનો જો ઉદય થાય છે અને શનિ મહારાજની જો પૂજા કરવામાં આવે છે તો બંને એકબીજાના ઉપર દ્રષ્ટિ કરે છે અને દ્રષ્ટિના કારણે એકબીજાના દુશ્મન છે શનિ અને સૂર્ય. અને દુશ્મન જ્યારે સૂર્ય ઉગે છે ને ત્યારે સૂર્યના કિરણો શનિની શરીરની પીઠ ઉપર પડે છે. આ જ કારણ છે કે સૂર્યોદય સમયે શનિદેવની પૂજા સ્વીકાર કરતા નથી. મહિલાઓ અને શનિદેવની મૂર્તિનો સ્પર્શ ન કરવો જોઈએ અને મહિલાઓએ શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિવારના દિવસે મંત્રના જાપ કરવા જોઈએ. જો કોઈ શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિદેવના મંત્ર જાપ કરવા જોઈએ અથવા તો તે ચાલીસાનો પાઠ કરવો જોઈએ. અને તેનાથી એવું કહેવાય છે કે જ્યારે સૂર્યનો ઉદય થાય અને ઉદય થાય ત્યારે એના જે કિરણો છે ને એ આપણી પીઠ ઉપર પડે છે અને પીઠકારક શનિ માનવામાં આવે છે. એનાથી બંને વિરોધાભાસ એટલે ઉગ્રતા સર્જે છે અને ઉગ્રતાના કારણે સવારના ઉદય સમયમાં શનિ મહારાજની પૂજા ન કરવી જોઈએ. હવે શનિદેવને કયા કપડાં ન ચડાવવા જોઈએ? દાખલા તરીકે લાલ કપડાં શનિ મહારાજને લાલ ફળ કે લાલ ફૂલ પણ ન ચડાવવું જોઈએ. આ લાલ રંગની વસ્તુઓ મંગળ સાથે સંબંધિત છે અને મંગળ અને શનિ એકબીજાના વિરોધી ગ્રહો હોવાથી શનિદેવને પશ્ચિમ દિશાના સ્વામી કહેવામાં આવે છે અને તેથી તેમની પૂજા કરતી વખતે અથવા શનિ મંત્રના જપ કરતી વખતે ભક્તોનું મુખ છે ને પશ્ચિમ દિશામાં હોવું જોઈએ. શનિદેવની ખરાબ નજરથી બચવા માટે શનિવારના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરવો એ સૌથી નિશ્ચય ઉપાય માનવામાં આવે છે. જો કુંડલીમાં અઢી વર્ષની કે સાડા સાત વર્ષની પનોતી ચાલતી હોય તો હનુમાન ચાલીસાનો પાઠ કરવો અવશ્ય કલ્યાણકારી સિદ્ધ અને સાબિત થાય છે અને શનિદેવની તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. શનિદેવના કેટલાક મંત્ર અશુભ પ્રભાવથી બચવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. એ તમને જણાવું છું કે શનિવારના દિવસે શનિ મહારાજના બીજ મંત્રનો જપ કરવો જોઈએ. ઓમ શનિશ્ચરાય નમઃ, ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ, ઓમ ખામ ખીમ ખોમ સહ શનિશ્ચરાય નમઃ. આ બીજ મંત્રનો જાપ કરવાથી શનિ મહારાજ ખૂબ પ્રસન્ન થાય છે અને આપણને ખૂબ ફાયદા થાય છે. શનિ મહારાજની ક્રૂર નજરથી બચવા માટે, તેમના આશીર્વાદ મેળવવા માટે શનિ મહારાજનો મંત્ર જાપ અવશ્ય કરવો જોઈએ અને મંત્ર જાપથી શનિદેવની જે કૃપા મળે છે, પ્રસન્નતા મળે છે, એ દિવસે ને દિવસે વ્યક્તિના માટે ખૂબ કલ્યાણકારી સાબિત થાય છે. અને સાથે શનિવારના દિવસે શનિ મહારાજને એવું કહેવાય છે કે એમના ઉપર તલનું તેલ, ચમેલીનું તેલ, કાળા અડદ, કાળા તલ વગેરે ચડાવવાથી શનિ મહારાજની કૃપા પૂર્ણ અને એમના આશીર્વાદ વ્યક્તિને પૂરેપૂરા મળે છે. શનિ મહારાજને પ્રાર્થના કરીએ છીએ કે કર્મફળદાતા શનિ મહારાજ તમારા સર્વનું કલ્યાણ કરે. જે વ્યક્તિઓને અઢી વર્ષની પનોતી ચાલતી હોય, સાડા સાત વર્ષની પનોતી ચાલતી હોય અથવા જન્મકુંડલીના ગ્રહો અશુભ હોય ને એમાં કર્મફળદાતા શનિ મહારાજ જો અશુભ ફળ આપી રહ્યા છે તો એ વ્યક્તિઓને આ બિલકુલ નિબંધ સિદ્ધ થાય છે. તો આવી રીતે તમે શનિ મહારાજની કૃપા પ્રાપ્ત કરવા માટે શનિવારના દિવસે શનિ મંદિર જાઓ અથવા હનુમાનજીના મંદિરે જઈ અને શનિ મહારાજની પ્રાર્થના કરો છો, શનિ મહારાજની ચાલીસા કરો છો અથવા શનિ મહારાજના બીજ મંત્રનો જપ કરો છો, તેનાથી શનિ મહારાજ તમારા ઉપર સદાય પ્રસન્ન રહેશે અને કર્મ ફળદાતા શનિ મહારાજ તમને શ્રેષ્ઠ અને શુભ ફળ આપશે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ અહીંયા આગળ, અને ફરી નવી વિશેષતા જ્ઞાનવર્ધક વાતો લઈ અને અમે ત્યાં ઉપસ્થિત તમારા સમક્ષ થઈશું. ત્યાં સુધી રજા આપશો. કર્મફળદાતા શનિ મહારાજની જય હો.